Vahali Dikri Yojana બે હજાર પચીસ જાણો અરજી ક્યાં કરવી? તો મિત્રો, આપણે આજે વાત કરીએ કે શોર્ટ બ્રીફિંગમાં વાત કરીએ તો વ્હાલી દીકરી યોજના બે હજાર પચીસ ફોર્મ ક્યાં મેળવવું અને કયા ભરવું, વ્હાલી દીકરી યોજના ઓનલાઈન એપ્લિકેશન પ્રોસેસ શું છે, વ્હાલી દીકરી યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ અને કઈ કચેરીનો સંપર્ક કરવો, ડાઉનલોડ ન્યૂ Vahali Dikri Yojana application form P D F, તેની સંપૂર્ણ માહિતી તમને મિત્રો આ એક જ વિડીયોમાં આપવામાં આવશે. તો તમે અમારો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો અને અમારા વિડીયોને અંત સુધી જુઓ. ભારત સરકાર અને ગુજરાત સરકાર દરેક વર્ગના નાગરિકો માટે વિવિધ યોજનાઓ બહાર પાડેલી છે, જેમાં ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા કન્યાઓ માટે ઘણી બધી યોજનાઓ બનાવેલ છે, જેમ કે બેટી બચાવો બેટી પઢાઓ, સુકન્યા સમૃદ્ધિ યોજના વગેરે બહાર પાડેલ છે. ગુજરાત સરકાર દ્વારા મહિલાઓની સુરક્ષા, સલામતી અને વિકાસ માટે Women and Child Development Department એટલે કે ડબલ્યુસીડી ગુજરાત બનાવવામાં આવેલ છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા મહિલાઓ માટે વિધવા સહાય યોજના, ગંગા સ્વરૂપ આર્થિક પુનઃલગ્ન યોજના, વ્હાલી દીકરી યોજના વગેરે. સ્ત્રીઓની સુરક્ષા અને સલામતી માટે એકસો એક્યાસી મહિલા અભયમ, સખી one stop centre, police station base support centre, સંકટ સખી મોબાઈલ એપ્લિકેશન વગેરે. પરંતુ આજે આપણે આ આર્ટિકલ દ્વારા વ્હાલી દીકરી યોજના બે હજાર પચીસ વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું આ વિડીયોમાં મિત્રો, જેમાં આપણે આજે વાત કરીશું કે લાભાર્થીની પાત્રતા, વહાલી દીકરીનો હેતુ શું છે, વહાલી દીકરી યોજનામાં મળવાપાત્ર લાભ શું છે, વહાલી દીકરી યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ કયા છે, વહાલી દીકરી યોજનાના સોગંદનામું રદ કરવામાં આવ્યું છે તો વહાલી દીકરી યોજનાના સ્વઘોષણાનો નમૂનો કેવી રીતે મેળવવો, વ્હાલી દીકરી યોજના ઓનલાઈન અરજી કોની પાસે કરાવવી, વ્હાલી દીકરી યોજના બે હજાર પચીસ પીડીએફ ક્યાંથી મેળવવું, તેની સંપૂર્ણ માહિતી આ એક જ વિડીયોમાં તમને મળી રહેશે મિત્રો. તો મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા વ્હાલી દીકરી યોજના બે હજાર પચીસ બહાર પાડેલ છે. આ યોજના દ્વારા સમાજમાં દીકરીઓના જન્મને પ્રોત્સાહન આપવા માટે તથા દીકરીના શિક્ષણમાં વધારો કરવા માટે બહાર પાડવામાં આવેલ છે. આ યોજના હેઠળ લાભાર્થી દીકરીના માતા કે પિતા ઓનલાઈન અરજી કરી શકે છે. લાભાર્થી દીકરીઓને કુલ ત્રણ હપ્તામાં એટલે કે એક લાખ ને દસ હજાર રૂપિયાનો લાભ મળવાપાત્ર છે. જેમાં આપણે આજે વાત કરીશું તે યોજનાનું નામ છે વ્હાલી દીકરી યોજના. વહાલી દીકરી યોજનાનો નવી નવો પરિપત્ર વિશે જોઈએ તો મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા તારીખ વીસ નવ બે હજાર બાવીસના રોજ સુધારા ઠરાવ. ત્યારબાદ યોજનાનો હેતુ જોઈએ તો આ યોજના દ્વારા દીકરીઓનું જન્મ પ્રમાણ વધારો કરવો, દીકરીઓના શિક્ષણમાં ડ્રોપ આઉટ રેશિયો ઘટે તથા બાળ લગ્ન અટકે તે મુખ્ય હેતુ છે. કોણ લાભ મેળવી શકે? તો ગુજરાત રાજ્યની પાત્રતા ધરાવતી દીકરીઓને આ લાભ મળવાપાત્ર છે. મળવાપાત્ર સહાય એટલે કે દીકરીને કુલ ત્રણ હપ્તામાં એક લાખ ને દસ હજારની સહાય મળવાપાત્ર થાય છે. અને તેની અધિકૃત વેબસાઇટ જોઈએ તો મિત્રો, તમે અહીં સ્ક્રીન પર જોઈ શકો છો, તેની એક ઓનલાઈન વેબસાઇટ છે જે W C D dot Gujarat dot government dot ઇનની આ વેબસાઇટ છે, જે તમે અહીં જોઈ શકો છો. અરજી ક્યાં કરવી? તો લાભાર્થી દીકરીના ગ્રામ્ય પંચાયત ખાતે વીસી પાસેથી અને તાલુકા મામલતદાર કચેરીમાં વિધવા સહાયની કામગીરી કરતા ઓપરેટર તથા જનસેવા કેન્દ્રમાં જઈને ઓનલાઈન અરજી કરી શકાય છે. વહાલી દીકરી યોજનાનું સોગંદનામું, તો તે સોગંદનામું અત્યારે રદ કરવામાં આવ્યું છે. તેના બદલે સ્વ ઘોષણાપત્રક જ ભરીને આપવાનું હોય છે ફોર્મમાં. ત્યારબાદ જાણીએ કે વ્હાલી દીકરી યોજના બે હજાર પચીસનો હેતુ, એટલે કે વહાલી દીકરી યોજનાના મુખ્ય ઉદ્દેશ અને હેતુઓ નીચે મુજબ આપેલા છે, જેમાં દીકરીનો જન્મદરમાં વધારો કરવો, ત્યારબાદ દીકરીના શિક્ષણને ઉત્તેજન આપવું, દીકરી અને સ્ત્રીનું સમાજ સર્વાંગી સશક્તિકરણ કરવું, ત્યારબાદ બાળ લગ્ન થતા અટકાવવા, દીકરીઓના શિક્ષણમાં વધારો કરવો. ત્યારબાદ લાભાર્થીની પાત્રતા, એટલે કે આ યોજનાનો લાભ રાજ્યની તમામ પાત્રતા ધરાવતી દીકરીઓને મળશે. આ સિવાય પણ કેટલીક પાત્રતા નક્કી કરેલી છે જે નીચે મુજબ છે. તો મિત્રો, આપણે તેમાં જાણીએ કે લાભાર્થી દીકરી ગુજરાતની નાગરિક હોવી જોઈએ. દીકરીનો જન્મ તારીખ એટલે કે બે આઠ બે હજાર ઓગણીસના રોજ કે ત્યારબાદ થયેલ હોવો જોઈએ. ત્યારબાદ જોઈએ તો દંપતીના પ્રથમ ત્રણ સંતાનો પૈકી તમામ દીકરીની યોજનાનો લાભ મળશે. માતા પિતાની સંયુક્ત વાર્ષિક આવક બે લાખ કે તેથી ઓછી, એટલે કે ગ્રામ અને શહેરી બંને વિસ્તાર માટે હોય તેમને લાભ મળશે. ત્યારબાદ એકલ માતા પિતાના કિસ્સામાં કે પિતાની આવકને ધ્યાનમાં રાખવામાં આવશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો માતા પિતાની હયાતી ના હોય તેવી દીકરી માટે દાદા દાદી, ભાઈ કે બહેન એ ગાર્ડિયન તરીકે લાભાર્થી દીકરી માટે અરજી કરી શકે છે. ત્યારબાદ બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમન બે હજાર છ ની જોગવાઈ મુજબ પુખ્ત વયે લગ્ન કરેલ હોય તેવા દંપતીને આ યોજનાનો લાભ મળી શકે છે નહીં. વહાલી દીકરી યોજનામાં મળવાપાત્ર લાભ, તો મિત્રો, વહાલી દીકરી યોજના ઓનલાઈન હેઠળ કુલ ત્રણ હપ્તામાં લાભ મળે છે. લાભાર્થી દીકરીઓને ત્રણ હપ્તામાં એક લાખ ને દસ હજાર રૂપિયાનો લાભ મળવાપાત્ર થશે. જેમાં સહાયમાં હપ્તા અંગેની વિગત અને કેટલી અને ક્યારે સહાય મળશે તેના વિશે ચર્ચા કરીએ તો પ્રથમ હપ્તા પેટે લાભાર્થી દીકરીઓને પ્રથમ ધોરણમાં પ્રવેશ વખતે રૂપિયા ચાર હજાર મળવાપાત્ર છે. ત્યારબાદ બીજો હપ્તો જોઈએ તો લાભાર્થી દીકરી ધોરણ નવમાં પ્રવેશ વખતે રૂપિયા છ હજાર મળવાપાત્ર થશે. તેવી જ રીતે છેલ્લા હપ્તા પેટે દીકરી અઢાર વર્ષની ઉંમર થાય તેને ઉચ્ચ શિક્ષણ અને લગ્ન સહાય તરીકે કુલ એક લાખ સહાય મળવાપાત્ર થશે, પરંતુ દીકરીના બાળ લગ્ન થયેલ ન હોવા જોઈએ. મિત્રો, વહાલી દીકરી યોજના માટેના જરૂરી ડોક્યુમેન્ટ જોઈએ તો આ યોજનાનો લાભ લેવા માટે કેટલાક ડોક્યુમેન્ટ જરૂર પડે છે, જેની યાદી નીચે મુજબ છે. જેમાં દીકરીના જન્મનું પ્રમાણપત્ર, દીકરીનો આધાર કાર્ડ નંબર જો હોય તો, માતા અને પિતા બંનેનું આધાર કાર્ડ, માતા અને પિતા બંનેનું જન્મનું પ્રમાણપત્ર, ત્યારબાદ આવકનો દાખલો, દંપતીના પોતાના હયાત તમામ બાળકોના જન્મના દાખલા, લાભાર્થી દીકરીના માતા પિતાના લગ્નનું સર્ટિફિકેટ એટલે કે પ્રમાણપત્ર, મેરેજ પ્રમાણપત્ર, ત્યારબાદ સ્વઘોષણાનો નમૂનો, અરજદારના રેશન કાર્ડની નકલ, લાભાર્થી દીકરી અથવા માતા પિતાની બેંક ખાતાની પાસબુક. વ્હાલી દીકરી યોજના સોગંદનામું રદ કરવામાં આવ્યું. તો મિત્રો, તેના વિશે આપણે જાણીએ કે ગુજરાત સરકાર દ્વારા સોગંદનામા બાબતે નવી જોગવાઈ કરેલ છે. ગુજરાત રાજ્યમાં એફિડેવિટની પ્રક્રિયા રદ કરવામાં આવી છે, જે અન્વયે વ્હાલી દીકરી યોજના સોગંદનામુની જોગવાઈમાં નવા ફેરફાર કરવામાં આવ્યા છે, જેને ધ્યાનમાં રાખીને મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા વ્હાલી દીકરી યોજના સોગંદનામું રદ કરવામાં આવ્યું છે. હવે સોગંદનામું રદ કરવામાં આવ્યું છે. હવે એફિડેવિટ રદ કરીને સ્વઘોષણા એટલે કે સેલ્ફ ડિક્લેરેશન પ્રક્રિયા દાખલ કરવામાં આવી છે. વ્હાલી દીકરી યોજના સ્વઘોષણાનો નમૂનો એટલે કે સરકારશ્રી દ્વારા જ્યારે એફિડેવિટની પ્રક્રિયા રદ કરવામાં આવી ત્યારે સ્વઘોષણા કરી શકે છે. આ વિભાગ દ્વારા વ્હાલી દીકરી યોજના સ્વઘોષણાનો નમૂનો બહાર પાડવામાં આવેલ છે, જેનો નમૂનો ડાઉનલોડની લિંક દ્વારા કરી શકાશે. મિત્રો, how to online application Vahali Dikri Yojana એટલે કે વ્હાલી દીકરી યોજના બે હજાર પચીસની ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? તો મિત્રો, વ્હાલી દીકરી યોજનાની ઓનલાઈન અરજી કરી શકાય છે. આ યોજનાની ઓનલાઈન અરજી ડિજિટલ ગુજરાત પોર્ટલ પરથી કરી શકાય છે. ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની કાર્યવાહી અલગ અલગ સ્તરે લોકો કરતા હોય છે. તો મિત્રો, આપણે તેના વિશે વાત કરીએ તો તમે અહીં સ્ક્રીન પર જોઈ શકો છો, જેમાં સૌ પ્રથમ જો તમે ગ્રામ્ય વિસ્તારના હોય તો વીસી પાસે જવાનું રહેશે. ત્યારબાદ જો લાભાર્થી દીકરી શહેર વિસ્તારની હોય તો મામલતદાર કચેરીના તાલુકા ઓપરેટર અથવા જનસેવા કેન્દ્રમાં જઈને અરજી કરવાની રહેશે. ત્યારબાદ લાભાર્થીની દીકરીના પિતા અથવા માતા દ્વારા નિયત નમૂનામાં વહાલી દીકરી યોજનાના ફોર્મ પીડીએફ ભરવાની આપવાનું રહેશે. ત્યારબાદ તમામ ડોક્યુમેન્ટ ઓરિજિનલ આપવાના રહેશે અને ગ્રામ્ય વીસી અને તાલુકા ઓપરેટર દ્વારા તમામ ડોક્યુમેન્ટ અને વ્હાલી દીકરી યોજનાનું ફોર્મ ચકાસણી કરશે. ત્યારબાદ વીસી અથવા તાલુકા ઓપરેટર દ્વારા એમના ઓફિશિયલ લોગિન દ્વારા ઓનલાઈન અરજી કરી શકશે. ત્યારબાદ જોઈએ તો છેલ્લે તમને ઓનલાઈન ફોર્મ ભર્યાની પહોંચ આપશે, જેની નકલ સાચવીને રાખવાની રહેશે. મિત્રો, ત્યારબાદ વાત કરીએ કે વ્હાલી દીકરી યોજના ઓનલાઈન અરજી કોની પાસે કરાવવી? તો મિત્રો, વ્હાલી દીકરી યોજના માટે ઓનલાઈન અરજી કરવાની સેવા ચાલુ થઈ છે, પરંતુ આ ઓનલાઈન સેવા સરકારશ્રી દ્વારા જેમના ડિજિટલ ગુજરાત પોર્ટલના એસએસઓ લોગિન બનાવેલ છે તેવા લોકો જ આ યોજનાની ઓનલાઈન અરજી કરી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો વ્હાલી દીકરી યોજના ઓનલાઈનની કોણ કોણ અરજી કરી શકે છે, અરજી કરનારની કચેરીનું સરનામું. તો તો મિત્રો, વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રિન્યોર એટલે કે વીસી ઓનલાઈન અરજી કરવાની રહેશે, જે ગ્રામ પંચાયત ખાતે આ અરજી થશે. ત્યારબાદ જોઈએ તો તાલુકા મામલતદાર ઓપરેટર એટલે કે તાલુકા મામલતદાર કચેરી ખાતે વિધવા સહાય યોજનાની કામગીરી કરતા વિધવા સહાય ઓપરેટર આ સ્કીમની અરજી કરી શકશે અથવા જનસેવા કેન્દ્ર પર જઈને અરજી કરવાની રહેશે. મિત્રો, જિલ્લા કક્ષાએ ઓપરેટર એટલે કે જિલ્લા મહિલા અને બાળ અધિકારીશ્રીની કચેરી ખાતે અરજી સંબંધિત તમામ માહિતી મેળવી શકશે. વ્હાલી દીકરી યોજના બે હજાર પચીસ પીડીએફ ક્યાંથી મેળવવું? તો કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા વ્હાલી દીકરી યોજના પીડીએફ ફોર્મ તેની ઓફિશિયલ વેબસાઇટ પર મૂકવામાં આવેલ છે. આ ફોર્મ નીચેની જગ્યાઓથી મેળવી શકાશે, જેમાં ગ્રામ સ્તરે ચાલતી વીસી પાસે યોજનાનું ફોર્મ મેળવી શકાશે.
ત્યારબાદ તાલુકા કક્ષાએ મામલતદાર કચેરીના વિધવા સહાય યોજનાના કોમ્પ્યુટર ઓપરેટર અથવા જનસેવા કેન્દ્ર પર જઈને ફોર્મ મેળવી શકાશે તથા ઓનલાઈન એપ્લિકેશન પણ કરી શકાશે. ત્યારબાદ જોઈએ તો જિલ્લા કક્ષાએ મહિલા અને બાળ અધિકારીશ્રીની કચેરી ખાતે વિનામૂલ્યે એપ્લિકેશન ફોર્મ મેળવી શકાશે. મિત્રો, તો વારંવાર પૂછાતા પ્રશ્નો હોય છે, તો આપણે તેનું સોલ્યુશન જોઈએ કે વ્હાલી દીકરી યોજના બે હજાર પચીસ માટે કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી છે. તો વ્હાલી દીકરી યોજના માટે એક દીકરીના જન્મનું પ્રમાણપત્ર, દીકરીનો આધાર કાર્ડ નંબર, માતા પિતાનું આધાર કાર્ડ, માતા પિતાનું જન્મનું પ્રમાણપત્ર, આવકનો દાખલો, દંપતીના પોતાના હયાત તમામ બાળકોના જન્મના દાખલા, લાભાર્થી દીકરીના માતા પિતાના લગ્નનું સર્ટિફિકેટ, સ્વઘોષણાનો નમૂનો, અરજદારના રેશન કાર્ડની નકલ. ત્યારબાદ જોઈએ કે વ્હાલી દીકરી યોજના શા માટે બનાવવામાં આવી છે? તો વ્હાલી દીકરી યોજના બનાવવાનો મુખ્ય હેતુ દીકરીના જન્મને વધારવા, દીકરીઓના શિક્ષણમાં ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવા, બાળ લગ્ન અટકાવવા તેમજ સમાજમાં સ્ત્રીના સ્થાનને મજબૂત બનાવવાના આશયથી આ યોજના બનાવવામાં આવે છે. Vahali Dikri Yojana application status check online કેવી રીતે કરી શકાશે? તો વ્હાલી દીકરી યોજનાની એપ્લિકેશન સ્ટેટસ ચેક કરવા માટે તમારા જિલ્લાની મહિલા અને બાળ અધિકારીશ્રીની કચેરી ખાતે મુલાકાત કરવાની રહેશે. ત્યારબાદ જોઈએ તો વ્હાલી દીકરી યોજનામાં એક દંપતીની કેટલી દીકરીઓના આ યોજનાનો લાભ મળી શકે છે? તો દંપતીની પ્રથમ ત્રણ જીવિત સંતાનો પૈકીના તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. શું વ્હાલી દીકરી યોજના ઓનલાઈન અરજી કરી શકાશે? હા, નવા સુધારા ઠરાવ મુજબ વ્હાલી દીકરી યોજનાની ઓનલાઈન અરજી કરી શકાશે. વ્હાલી દીકરી યોજનાની અરજી ક્યાં કરવાની હોય છે? તો આ યોજનાનો લાભ લેવા માટે લાભાર્થી દીકરીના ગ્રામ પંચાયત ખાતે વીસી પાસેથી અને તાલુકા મામલતદાર કચેરીમાં વિધવા સહાયની કામગીરી કરતા ઓપરેટર પાસે જઈને અરજી કરી શકાય છે. આ યોજના હેઠળ કેટલા લાભ મળે છે? તો દીકરીને કુલ ત્રણ હપ્તામાં એક લાખ ને દસ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર થાય છે. વ્હાલી દીકરી યોજના ફોર્મ પીડીએફ ક્યાંથી મળશે? આ યોજનાનું નામ ફોર્મ ઓનલાઈન ડાઉનલોડ કરી શકાય તથા જિલ્લામાં મહિલા અને બાળ અધિકારીશ્રીની કચેરી ખાતેથી પણ આ ફોર્મ મળી શકે છે મિત્રો. ત્યારબાદ જોઈએ કે વ્હાલી દીકરી યોજનાના સોગંદનામું આપવાનું હોય છે કે કેમ? તો સરકારશ્રીના નવા ઠરાવ મુજબ હવે આ યોજના માટે સોગંદનામું આપવાની જરૂર નથી. અરજદારે સ્વઘોષણા પત્ર આપી શકાય છે.
વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.